કેમ છો મારા વાલા નાના ભૂલકાઓ? હવે એક્ટિવિટી 15 તો બહુ જ સરસ રીતે તમે કરી. એક્ટિવિટી 16 પર આવ્યા આપણે. અહીંયા આગળ કેપિટલ લેટર્સ કર્યા પછીના જે બધા છે એ સ્મોલ લેટર્સ છે. અહીંયા તમને દરેક સ્મોલ લેટર આપ્યો છે એબીસીડીનો અને એની સાથે એક ચિત્ર પણ આપ્યું છે. જે ચિત્રની શરૂઆત છે એ એ આલ્ફાબેટથી થાય છે. એમાં પહેલું છે એ. તમને બાજુમાં ગુજરાતીમાં પણ લખેલું છે, એટલે તમને સમજવામાં મુશ્કેલી પડે નહીં. એની સાથે જે ફ્રૂટ આપેલું છે, એટલે કે જે ચિત્ર આપેલું છે, એ એપલનું છે. એ ફોર એપલ, એટલે કે APPLE apple, જેની શરૂઆત થાય છે એથી. બી ફોર બેર. બીની સાથે જે ચિત્ર છે તે એક રીંછનું છે, એટલે કે bear, BEAR bear. C for cat. સીની સાથે કેટ આપેલું છે. D for dog, E for elephant, F for frog, FROG frog, G for giraffe, H for horse. હવે અહીંયા આઈ છે ને, આઈ પર એક ઈયળ જેવું આપેલું છે, જેને ઇંચ વોર્મ કહેવામાં આવે છે, એટલે કે I for inch worm. J for jellyfish. આવી એક ફિશ એટલે કે માછલી હોય છે દરિયામાં, જે આવી રીતે નીચે એના બધા આવા પગ હોય છે ને, એ પગથી જ તે પોતે ચાલીને ઉપર જાય છે. એ જેલીફિશ છે. કે ફોર કોઆલા. ઓસ્ટ્રેલિયામાં જોવા મળે છે. ઓસ્ટ્રેલિયા નામનો દેશ છે, ત્યાં આગળ આવું કોઆલા જોવા મળે છે. L for lion, M for monkey. પછી આવે છે N, N for nest. Nest એટલે કે પંખીનો માળો. ઓ ફોર આઉલ, ઘુવડ. P for peacock, Q for queen. મધમાખી છે ને, એની ઉપર જો મુગટ જેવો છે. ક્વીન એટલે કે રાણી. Q for queen. R for rabbit, S for ship, T for turtle, U for unicorn, V for viper. Viper નામનો એક સાપ છે. ડબલ્યુ ફોર વેલ, ખૂબ મોટી માછલી હો ભાઈ.
X for xylophone, Y for yak અને ઝેડ ફોર ઝેબ્રા. આખી એબીસીડી છે, એના દરેક આલ્ફાબેટ છે એ આ દરેક પ્રાણીઓ કે તમને જે ચિત્ર આપ્યા છે ને, એના પહેલાં પહેલાં અક્ષર ત્યાંથી શરૂ થાય છે. આ એબીસીડી આપણે આમાંથી જોઈને પહેલાંય લખેલી છે અને હવે આમાંથી જોઈને એકદમ સરસ રીતે પાછી આપણી ફોર લાઇન બુકમાં લખવાની છે. એ લખ્યા પછી આપણે અહીંયા આગળ એક્ટિવિટી 7માં બંને આલ્ફાબેટ્સ આપ્યા છે. કેપિટલ એ, એની બાજુમાં સ્મોલ એ, કેપિટલ બી, એની બાજુમાં સ્મોલ બી. એટલે એ આલ્ફાબેટ્સ છે એ નીચેના આપેલી ખાલી જગ્યામાં લખવાના છે. એ ખાલી જગ્યામાં લખી અને સાથે પાકા બી કરી નાખવાના છે કે આ કેપિટલ બીની સાથે સ્મોલ બીની જોડી આવી જ થાય. એટલે એ ઉપરથી આપણને કેપિટલ લેટર્સ અને સ્મોલ લેટર્સ પણ ખબર પડી જાય. આ બંને બસ આખું પૂરું કરી અને મને પહેલી જે એબીસીડી કેપિટલ લેટર્સની કલર કરીને મોકલીને, એવી રીતે આ પણ મોકલવાનું છે. હવે એક્ટિવિટી 18 સાથે આપણે ફરીવારથી પાછા મળીશું. ત્યાં સુધી આટલું કામ પૂરું કરી અને જલ્દી જલ્દી મને મોકલી આપજો હો. આવજો.